સુરતના ઈચ્છાપુરના બાટા ગામમાં યુવાનના થયેલા મોત મામલે ઈચ્છાપુર પોલીસે તપાસ હાથ ધરી હત્યારાની ઝડપી પાડી હતો સુરતના ઈચ્છાપુરના બાટા ગામમાં રોહિત નામના યુવાનના મોત મામલે પોલીસે ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો યુવાનના મોતને લઈ પહેલા તો તાળી પીવાથી મોત થઈ હોવાની ચર્ચા થઈ હતી જેને લઈ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી મૃત રોહિતની તેના જ મિત્ર આકાશ ઉર્ફ ગઢી રાઠોરની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે રોહિત અને આકાશ વચ્ચે ઝઘડો થયો હતો જેમાં આકાશે રોહિતને ગળાના ભાગથી પકડી પાડી મોતને ઘાટ ઉતાર્યો હતો ઘટના બાદ પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારા આકાશ ઉર્ફ ગઢી રાઠોડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો ગઈ કાલ તારીખ નવ દસ બે હજાર પચીસ ના રોજ બપોરના લગભગ બે વાગ્યા પચાસ મિનિટ એટલે કે ચૌદ પચાસ વાગ્યાના સુમારે સુરત સિવિલ ખાતેથી અત્રેના ઇચ્છાપુર પોલીસ સ્ટેશન ખાતે એક એમએલસી વર્ધી લખાવવામાં આવેલ કે લગભગ બાર વાગ્યાના અરસામાં અજાણ્યા ઈસમોએ એક વ્યક્તિને માર મારતા સારવાર અર્થે લાવવામાં આવેલ છે અને ફરજ પરના ડોક્ટરશ્રીએ તેમને મરણ જાહેર કરેલ છે આ અંગેનો એમએલસી નંબર ટુ સિક્સ થ્રી સિક્સ નાઇન હતો આ બનાવ અંગે વધુ તપાસ કરતા જાણવા મળેલ કે ભાઠા ભાટકોર રોડ ઉપર વૃંદાવન ફાર્મ હાઉસ પાસે એક ખેતરમાં મરણ જનાર રોહિત ઉર્ફે રાહુલ કચ્છનભાઈ રાઠોડ કે જેમની ઉંમર વર્ષ વર્ષ છે તેઓને આરોપી આકાશ મહેશભાઈ રાઠોડ કે જેઓની પણ ઉંમર લગભગ બાવીસ ત્રેવીસ વર્ષ છે અને જે હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે તેઓની વચ્ચે કોઈ વાતે વિવાદ થતા તેઓ ઝઘડવા માંડેલ અને એકમેકના ગળા દબાવવા માંડેલ હતા અત્રે તે સ્થાને હાજર રહેલ વ્યક્તિઓએ તેઓને છૂટા પાડાયેલા હતા પરંતુ આ કામના મરણ જરા રોહિત ઉર્ફે રાહુલ કંચનભાઈ રાઠોડ ચક્કર ખાઈને પડી ગયા હતા આથી તેઓને તેમના સગાવાહાલા દ્વારા સિવિલ ખાનગી હોસ્પિટલમાં અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા તો સિવિલ હોસ્પિટલ ખાતેના ફરજ પરના ડોક્ટરે તેઓને જોઈ તપાસીને મરણ જાહેર કરેલ છે આ અંગે અત્રેના પોલીસ સ્ટેશન ખાતેથી પીએમ કરાવવામાં આવેલ છે એફએસએલ પ્રી પીએમ પેનલ દ્વારા પીએમ કરાવવામાં આવેલ છે અને પીએમ નોટ આવ્યા પર ગુનો દાખલ કરવાની તજવીજ કરવામાં આવેલ છે સર પરિવાર ના આક્ષેપ છે કે ત્યાં કઈ તાળી વેચાણ કઈ થતું હતું વાતચીત કરી આ બનાવ અંગે પહેલા એડી લઈ અને તપાસ શરૂ કરવામાં આવેલ હતી અને પરિવારના આક્ષેપ થતા સમગ્ર વિસ્તારમાં સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ હતું અને તે સઘન કોમ્બિંગ બાદ એક જગ્યાએથી તાળીનો જથ્થો વીસ લીટર જેટલો ઝડપી પાડવામાં આવેલ છે અને તે અંગે અત્રાણા પોલીસ સ્ટેશન ખાતેથી પ્રોહી અંગેનો ગુનો પણ દાખલ કરવામાં છે આરોપી કોણ છે એનું બેકગ્રાઉન્ડ શું છે સર આ કામના આરોપીનું નામ આકાશ મહેશભાઈ રાઠોડ છે જેઓની ઉંમર બાવીસ વર્ષ છે તેઓ હરિચંપા અડાજણ ખાતેના રહેવાસી છે અને છૂટક મજૂરી કરે છે તેમજ તેઓ આ કામના જે મરણ જનાર છે તેઓને અગાઉ એકાદ વાર મળ્યા હોવાની પણ અમને તપાસમાં જાણવા મળે છે શા માટે સર બોલાચાલી થઈ હતી કે કઈ વાદ વિવાદ થયું હતું આ બંને ઈસમો વચ્ચે વાહનને નુકસાન થયેલ હોવાના અંગે કોઈક વાતે બોલાચાલી થયેલ હતી અને તે બોલાચાલી વધુ પડતા વધુ આગળ વધી જતા તેઓ એક ગળા દબાવવા માંડેલ હતા તેવું તપાસમાં જાણવા મળે છે